સૈણ નાખી દેવી ને એટલે પછી કબૂતર હમણાં આવશે. અને જાવી છે હવે આગળના છે. શું લેવા કેતો ઉપાડ ઉપાડ, એ
Chibawa,
ઓ દે.
એ એ ઉપાડી લીધું હો.
વાહ શું
હાલો નાખી દીધું ઠેલી. સીભડા ઘણા વીણી લીધા, પગમાં લાગ્યું એટલે હમણાં બે દિવસ વિડીયોમાં નતા આવતા.
એક બોટલ લોટ ઢોળાઈ ગયો તાઈના દૂધ પીને ચડાવવાનું કા.
હા હાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો મિત્રો જો સવારમાં વિડીયોની શરૂઆત થઈ ને આપણા ઘરેથી એને વિડીયોની શરૂઆત કરીને અત્યારે જો સવારમાં મારો ભાઈ એને કબૂતરને સૈણ નાખે, જે કબૂતર આમ ઉડે છે, જે જો આમ રહ્યા હમણાં આવશે. તમે જો અત્યારે પહેલાં આમાં હે ને સૈણ નાખી દેવી ને એટલે પછી કબૂતર હમણાં આવશે. જો આમ કેટલા બધા ઉડે છે, આમ જો ફરતાય હમણાં અહીંયા જ આવશે. દરરોજ આવતા હોય ને એટલે અત્યારે સવારમાં પહેલાં અમે સૈણ નાખી દેવી ને એટલે હમણાં કબૂતર આવી જશે. તમે જોવો અત્યારે આમાં આમાં જોવો લાગડ જો આમાં ઘઉંની સૈણ નખાઈ ગઈ છે અને હમણાં નાખે છે, હમણાં આવે છે કબૂતર હોતન. જો ઉડે જ છે ફરતાય ઉપર, આમ જોવો ને તો જોવો ફરતાય કબૂતર ઉડે છે ને હમણાં અહીંયા જ આવી જાય, હંધાય અહીં કણે ભેગા થાય. તો મિત્રો જો કબૂતર આવવા માંડ્યા છે, જો વધુ બોલશું ને તો પાછા ઉડી જાય, એટલે જો બોલવું નથી બહુ. જો આવતા જ જાય છે ઘણા બધા કબૂતર. તો આપણે જો ઘરેથી મિત્રો વાડી બાદ નીકળી ગયા કબૂતરને સૈણ નાખીને પછી આમ જોવો તમે મસ્ત મજાનો રસ્તો જોવો આપણો. પાણીમાં અત્યારે નદીમાં છે, હમણાં નદી બહાર નીકળી જવું. જોવો તમે પાણીમાં ગાડી હાંકે જવાની, પાછળ જોવો તમે પાણી જ ભર્યું હોય છે. તો એવું છે વાડીનો રસ્તો. આપણે આવી ગયા જો વાડીએ અને જોવો તમે મિત્રો આ બસ ઢોર બાંધ્યા છે, હજી દોયા જ છે. અત્યારે સવારમાં ઢોર આપણે પૂગ્યા ને કે મારા મમ્મીને ઢોર દોઈ લીધા હતા. અને જો આ બાજુ આપણે ગાયોની વાસળીયું બાંધ્યું છે, આ બાજુ ગાય ખાણ ખાય છે, આ બાજુ ભેંસ ને રહ્યા. તો જો અહીંયા વાડીએ બાપ બેઠા છે અને એને હે ને પગમાં લાગ્યું એટલે હમણાં બે દિવસ વિડીયોમાં નતા આવતા અને જો હવે આરામ કરવાનું એવું છે. અહીં જો અહીં લાગ્યું હતું, અહીંયા કણે હે ને એવું ટીપ ને એવું સોંપડેલું છે ને પગ હજી થોડોક લોહી વાળો ને એવું છે, પલાળવાનું નથી એવું છે. લાગ્યું તો એટલે હમણાં વિડીયોમાં નતા આવતા, ખેતરમાં જાતા ન હોય નહીં બા.
હં ખેતરમાં કેમ જાવું, નકર મને જરાય ગમે નહીં બેઠા બેઠા બોલ.
હા એવું છે, એટલે જો હે ને અહીંયા
હમણાં બહુ ખબર કાઢવા વાળા જો કાજુ બેન આવી.
એવું છે, એટલે બા હે ને આરામમાં છે બે દી.
એક બોટલ લોટ ઢોળાઈ ગયો તાઈના દૂધ પીને ચડાવવાનું કા.
હા એવું છે. આજ સમર્થભાઈ આવ્યા છે, મારા ફૂની આયા એને હારે, રાહુલભાઈ ને કાંઈ આયા નથી, એમનામ સમર્થ આવ્યો છે. અને જો ખેતરમાં લઈ આવ્યા હવે ચીભડા વીણવા. શું લેવા આવ્યા હો?
Chibawa,
ચીભડા વીણવા નહીં, શું લેવા કેતો?
Chibawa,
ચીભડા વીણવા. જો હાથમાં શું છે, ખાવા ચીભડા લે છે નહીં, એવું છે. તો ચીભડા લે છે. જો આ બાજુ આ વહેલા આપણે વિડીયો પેલા બનાવ્યો હતી, જો મારા ભાઈને એમ વીણવી છે. જો આમ આ બાજુ જોવો તમે, આ એરિયા આ બાજુ આ હતા સીબડા હે ને અત્યારે વીણવાનું કામ ચાલુ છે. જો આ પડ્યા એ વીણ્યા એ ઠેલીમાં મૂક દે. હા જો આ ઉપાડ તો, આ મોટું સીબડું ઉપાડ તો, આ મોટું એક પડ્યું.
ઓલું તો ઉપર, હા ઉપર જઈ ઉપર.
હે હું શું કહી, હે ઉપાડ લીધું જો.
લઈ લે, મોટું લેવું હે, મોટું સીપડું લઈ લે.
તોડી નાખ.
તોડ નાખ, નથી તૂટતું. લે કેરી પારી, મોટું જબરું હે, આ ઉપાડીને મૂક દે ઠેલીમાં.
ભારે કરી મુખ થેલીમાં.
હા આ ઉપાડ ઉપાડ, એ એ એ ઉપાડી લીધું હો.
હવે દે, હવે દે. વાહ સમૂહ વાહ.
હાલો નાખી દીધું ઠેલીમાં. હા હાલો હવે આ મોર બીજા વીણવી. તો સીપડા વીણી લીધા ને પછી હવે બીજા શેઠે જ આવી છે. જો સમર્થ તો હાલતો નથી, કેટલું હાલ માંડવીમાં અધર બેસી ગયો છે નહીં. હા અને જાવી છે હવે આગળના શેઠે, નાથી થોડાક પાછા વીણી લેવી. આવી ગયા આ બાજુ શેઠે અને જો અહીંથી એક પેલા અસલ કૂળું સીપડું છે એ તોડી લે છે. જો એક લઈ લીધું. અને હવે જો આ છે, પણ આ છે ને થોડુંક ઓલું થઈ ગયેલું એટલે આવા નથી લેવા, હારા હારા હોય ને એવા જ લેવાના.
હાલો સમૂહ, હાલો હાલો.
આ બાજુ હોય હાલ સમર્થ, એ થોડું ખાઈ ગયેલું છે, સારું સારું લેવાનું છે.
એવું ન હાલે. સડી ગયેલું છે, સડી ગયેલું છે, સડી ગયેલું છે.
જો આમાં હસી આ બાજુ છે આગળ જે મોટા ને એવા, એ નાનું એવું સીપડું લઈ લે. હા જો તોડ જઈ, એ તોડી લઈશું. તોડ તોડ લે, ખાવાનું ચાલુ સારું યાર. મેં તાર હાટું જો બીજું નાનું એવું સીપડું આણ્યું હતું, જો એને જ તૂટતું નહીં. હાલો આ લઈ લીધું. જો આ આવી ગયું પાછું એક સીબડું, તોડે છે સીબડું તૂટી ગયું. હમ લઈ લીધું હે. હમ અસલ મજાનું. એ જો આમ રે હાલ. હમ ખાતા મજા આવે છે સીબડું ખાવાની. આમ દેખાડ તો ખરો, આ ફોનમાં દેખાડ તો આમ જાલીને કે નથી ઉપડે એમ, બહુ મોટું છે. ઓહો હો, જો આ બહુ મોટું સીબડું છે. હા જો જો મોટું જબર સીબડું છે, સમરથી ઉપડતું નથી. આમ જો જો એવું મોટું છે નહીં. તો આપણે જો સીબડા ઘણા વીણી લીધા છે. તમે જોવો આ ઠેલામાં જો આ બધા ભર્યા ને, આ ઘણા બધા સીબડા છે. જોવો મોટા મોટા ઠેલો ભરી લીધો છે. નહીં સમર્થ, શું સીબડા વીણાઈ ગયા ને?
હા.
જો સીબડા વીણી લીધા ને તું શું ખાસ નહીં આવડે. હા ઈ ઈ સીબડું ખાય છે એવું છે.
ચીબડું હું. હા.
તો હાલો હવે પાછા હાલતા થાવી હજી શેઢે રખડી અને સીબડા વીણી લીધા છે. તો હવે જો સમૂહ વિયો જાય છે, આવજે હો, ટાટા બાય બાય કરી દે. હાલો આવજે. સમૂહ હવે વિયો જવાનો છે પાછો ઘરે, રાજકોટ નીકળી જવાનો છે. અને આપણે હવે જવાનું છે આ બાજુ એક લોકેશન ઉપર મસ્ત, એટલે ખબર તો પડી જ ગઈ તમને, હાથમાં છે લાકડી, જવું છે ઢોર હાંકવા. ઢોર સરવા કાઢ્યા હતા ને તે કીધું હવે હાંકતો આવો, સાંજનો ટાઈમ થઈ ગયો હતો. તો મિત્રો આપણે આવી ગયા ઢોર હાંકવાને. જોવો તમે લોકેશન જોવો, પાસે જોરદાર આવે છે ને. બાકી જોઈ જવો તમને દેખાડું. આમ તો જોવો મિત્રો, ઓલી બાજુ તો જોવો, ફેરવું કેમેરો જોવો, આમ જોવો જોવો તમે ઢોર તો આમ સરે છે ને. આમ જોવો તમે કેવું મસ્ત મજાનું છે, લીલું છે આમ લોકેશન જોવો તમે, વાતાવરણ અહીંયા જોરદાર છે. આપણી વાડીની બાજુમાં વીડમાં ઢોર મૂકવા આવ્યો હતો ને સરવા, એ જગ્યાએ પાછો અત્યારે ઢોર લેવા આવ્યો હો. આમ જોવો તમે ફરતું લોકેશન જોઈ જુઓ મિત્રો, એક નંબર છે. જો ઢોર આમાં મસ્ત મજાના સરે. અને આપણે છે ને હવે ઢોર હાંકીને જવાનો ટાઈમ થઈ ગયો હતો, એટલે હે ને આવ્યા હતા ઢોર હાંકવા.
તો હાલો હવે હમણાં હાંકી લેવી થોડીક વાર, ભલે સરતા ને આપણે એટલી વાર મજા આવે ને એટલી વાર વાહરવા બેહવી અહીંયા, બીજું તો શું હોય હવે. હવે મિત્રો હંધાય ઢોર હાંકી લીધા, થોડીક વાર પછી જો માર્ગે ચડાવી દીધા હે અને હવે વાડી બાજુ જ આવી હી. તો હાલો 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 હાલો, ઉતાવળ રાખો હાલવામાં, વાડીએ પોગવાનું. હાલો ઈ. તો મિત્રો જો હંધાય ઢોર વાડીએ આવી ગયા અને ઢોર બાંધી દીધા. જોવો તમે પાછળ ઢોર હંધાય બાંધેલા છે આપણે. અને અત્યારે ગાય પેલા દોઈ લીધી અને હવે ભેંસ દોવાનું ચાલુ છે આપણે. જો આ ગાય રહી પેલા દોઈ, પછી હવે જો આ બાંધ્યા હંધાય ના પાડો અહીં બાંધ્યો ભેંસ અડીને, કેમ કે ભેંસ દોવાનું ચાલુ છે. તમે જોવો મસ્ત મજાની એવું ભેંસ દોવાનું ચાલુ થઈ ગઈ આપણે. તો મિત્રો જોયું ને મસ્ત મજાની ભેંસ દોવાની અત્યારે ચાલુ છે. અને આપણે હવે થોડોક ભાગ ખાઈ લેવી, નાસ્તો બાસ્તો કરી લેવી. ભાગ આવી ગયો છે હાથમાં અને જો મસ્ત મજાનું થોડુંક કીધું ખાઈ લેવી, ભૂખ લાગી ગઈ હોય ને હવે. મિત્રો મસ્ત મજાનો નાસ્તો કર્યો અને ભેંસે એટલી વારમાં દોવાઈ ગઈ છે. જોવો આપણે મારમી અત્યારે કેનમાં દૂધ ભરે છે આપણે મસ્તની ભેંસનું. જોવો તમને દેખાડી દઉં, જોવો મસ્ત મજાનું દૂધ એને કેનમાં ભરી દેવાનું. આપણે ખાવા રાખવું એટલું એક ડોલમાં રાખી લેવાનું, બાકી કેનમાં ભરી દેવાનું અને એને જવા દેવાનું ગામમાં ડેરીએ ભરવા, એટલે પૈસા આવી જાય ને, પૈસા તો બનાવવા પડે ને. હાલો કાંઈ વાંધો નહીં, હવે ઢોરને ખાંડ ને એવું દેવાનું છે એ દઈ દેવી. તો મિત્રો આપણે જો ભેંસને ખાણ આપી દીધું, જો મસ્ત મજાની ભેંસ ખાણ ખાવા મળી છે. અને આ બાજુ જો ગાયની ખાણ આપી દીધું, એ ખાણ ખાવા મળી. અને આજનો વિડીયો ગમે તો વિડીયોને મિત્રો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક બીજા વિડીયોમાં, ક્યાં સુધી બાય બાય, આવજો.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.